સમગ્ર રાજ્યમાં HMPV વાયરસને લઈને તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે HMPV વાયરસને લઈને પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલના સ્વાસ્થ્ય અધિક્ષક કૃતાર્થ બ્રહ્મભટ્ટે બાળકોના વોર્ડની સુવિધાને લઈ નિરીક્ષણ કરી જણાવ્યું કે HMPV virus વર્ષ 2001માં ડિટેક્ટ થયો છે, ત્યારે કોઈ ગંભીર વાયરસ ના હોવાથી નાના બાળકો તેમજ વૃદ્ધોને રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે આ વાયરસથી તાવ, શરદી, ઉધરસ જેવા લક્ષણો જોવા મળે છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે હાલ પીડિયાટ્રિક સર્જન તેમજ બાળકો માટે વધુ 30 બેડની સુવિધા કરવામાં આવી છે. વાયરસને લઈને પૂરતી દવાનો જથ્થો તેમજ ઓક્સિજનની પણ પૂરતી વ્યવસ્થા કરાઈ છે. HMPV વાયરસના રિપોર્ટને લઈને કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી ગાઈડલાઇન્સ મુજબ રિપોર્ટ કરવામાં આવશે. ત્યારે હાલ જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે HMPV વાયરસના કોઈ કેસ નોંધાયેલ નથી.
HMPV એટલે કે હ્યુમન મેટાન્યુમોવાયરસ એ કોઈ નવો વાયરસ નથી. વાયરસ 2001માં આઇસોલેટ કરવામાં આવેલો હતો. આ વાયરસ એ ફ્લૂના અન્ય વાયરસના જેવો જ વાયરસ છે. રોગના લક્ષણો પણ તેના જેવા જ છે, એટલે કે શરદી, તાવ, ઉધરસ આવા જ રોગના લક્ષણો હોય છે. આમાં જરાય ગભરાવાની જરૂર નથી, સાવચેત રહેવું જરૂરી છે. અને જે લોકોની રોગપ્રતિકારક શક્તિ ખૂબ જ ઓછી હોય, 1 વર્ષથી નાની ઉંમરના બાળકો, તેમાં પણ જેમને જન્મજાત હૃદયરોગની તકલીફ, કિડનીની બીમારી કે અન્ય વારસાગત રોગ હોય, તથા વયોવૃદ્ધ લોકો જેમની રોગપ્રતિકારક શક્તિ ખૂબ ઓછી હોય, તેમણે સાવચેતી રાખવી જરૂરી છે. સિવિલ હોસ્પિટલ જૂનાગઢ ખાતે આવા દર્દીઓની સારવાર માટેની તમામ વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. જો કોઈપણ કારણોસર દર્દીઓની સંખ્યામાં વધારો થાય તો તેને પહોંચી વળવા માટેની પણ અલાયદી વ્યવસ્થા રાખવામાં આવેલ છે. દવાનો સ્ટોક પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે.